હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો પશુપાલક ભાઈઓ? અને આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છીએ એક હવે નવા ટોપિકની અંદર. હવે મિત્રો, આજનો ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવે છે, તો વિડીયોના એન્ડ લગીન બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલની અંદર આવી જાઓ મિત્રો, nilu farming ચેનલને તો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો મિત્રો, વિડીયોને શેર કરી દેજો. હવે મિત્રો, આપણે આજે આ જે માહિતી છે ને મિત્રો, આપણા તબેલા જે મિત્રો ઉપયોગ કરતા હોય ને, તબેલો રાખતા હોય એની માટે છે. ખાસ કરીને જે ભલે બે ત્રણ માલ ઢોર રાખતા હોય તો એની માટે પણ મિત્રો તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, આજની જે માહિતી છે તમારા ગાય ભેંસ માટે છે. તો મિત્રો, જે કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો, એની ચમક વધારવી, મતલબમાં એને સરસ મજાનું દેખાવડું ઉજળું અને તંદુરસ્તી બનાવવું હોય તો એની માટે શું શું વસ્તુ કરવી કે તમારા માલની મિત્રો તાજગી અને તંદુરસ્તી વધે અને પ્લસ મિત્રો એને સુધારો થાય અને શું શું વસ્તુ કરવી એને લગતી મિત્રો આજને આપણે વિડીયો લઈને આવ્યા છે. ખાસ કરીને મિત્રો વિડીયોના એન્ડિંગ લગીને બનાવી રહેજો અને આવી નવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને, nilu farming ચેનલને મિત્રો જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે તમને બેસ્ટ માહિતી આપશે, જોરદાર માહિતી આપશે અને મિત્રો ટ્રસ્ટેબલ માહિતી આપતો રહેશે. તો બસ આવી નવી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બીજી વસ્તુ કે તમે તમારા તબેલાની અંદર મિત્રો, ખાસ કરીને જે મિત્રો હવે બધા લે વેચનું કરતા હોય તો ગાય ભેંસ વેચવી છે તો મિત્રો એની કિંમત ન આવે, તો એની માટે મિત્રો તમારા માલને મિત્રો તંદુરસ્ત અને તગડું અને હષ્ટપુષ્ટ કરવું હોય તો શું વસ્તુ એવી કરવી જે તમારા માલને મિત્રો હષ્ટપુષ્ટ થાય, તંદુરસ્ત થાય અને મિત્રો એની ચમકમાં વધારો થાય, એને લગતી મિત્રો આજનો આપણે વિડીયો લઈને આવ્યા છીએ. ખાસ કરીને મિત્રો વિડીયોને છે ને બન્યા રહેજો, ચેનલની અંદર આવી તો સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો ફોલો કરી લેજો અને ખાસ કરીને વિડીયોને આપણા પશુપાલક ભાઈઓને મિત્રો શેર કરી દો કે જે આપણે ગુજરાતની અંદર આપણા પશુપાલક ભાઈઓ છે મિત્રો, જબરજસ્ત મિત્રો પશુપાલકની અંદર મિત્રો જોરદાર ફાયદો થાય એવી માહિતી લાવી, તો વિડીયોને મિત્રો શેર કરતા રહેજો. જલ્દી કરી દઈશું મિત્રો આપણે હવે વિડીયોની શરૂઆત. તો જ્યારે મિત્રો કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો, એને ચમકદાર અને તંદુરસ્ત અને પુષ્ટ પુષ્ટ બનાવવું શું વસ્તુ કરવી, તો પહેલાં તો મિત્રો તમારે એને કીડા મારવાની મિત્રો દવા આવે છે, મતલબમાં કૃમિનો ડોઝ આપી દેવાનો છે. ખાસ કરીને મિત્રો કૃમિના ડોઝ આપ્યા બાદ દર 3 મહિને એને ડોઝ દેવાનો છે કૃમિનો. સાથે સાથે મિત્રો એનું જે ચામડું હોય ને તે સુકાઈ ગયેલું, એનું કારણ શું છે કે સુકાઈ ગયેલું એનું કારણ છે કે માલ જે પાણી ઓછું પીશે ને એટલે એની ચામડીમાં મિત્રો ચમક ઓછી થઈ જાય. તો એની માટે મિત્રો તમારે ગોળ લઈ લેવાનો છે, ગોળ છે, લીંબુ લઈ લેવાનું છે અને મિત્રો મીઠું લઈ લેવાનું છે. ગોળ છે 1 કિલો ગોળ લઈ લેવાનું છે, મિનિમમ 5 કિલો જેટલો મિત્રો લીંબુ લઈ લેવાનું, એનો રસ કાઢી નાખવાનો છે મિત્રો. બીજી વસ્તુ 200થી 250 ગ્રામ મિત્રો આપણે મીઠું આવે છે, મીઠું લઈને એને મિત્રો આપણે પાણીની અંદર સરસ મજાનું આપણે પાણીની અંદર નાખીને સરસ મજાનું એને પાઈ દેવાનું છે. તો સવારે, સાંજે અને બપોરે 3 ટાઈમ મિત્રો તમે આને ઉપયોગ કરશો તો મિનિમમ આજે નુસ્ખો છે મિનિમમ તમારે 10-15 દિવસ સુધી ઉપયોગ કરવાનો છે મિનિમમ, બરોબર? તો 10-15 દિવસ સુધી તમે તમારા તબેલાની અંદર ઉપયોગ કરો તો 100% મિત્રો તમારા પશુઓને ચામડીની અંદર ગ્રોથ વધશે, પ્લસ વિકાસ વધશે અને એની ચમકમાં જોરદાર સુધારો થશે. બીજી વસ્તુ એક આપણે સરસોનું તેલ, આદુ અને આપણે તુલસીના પાંદડા, આ બે વસ્તુને છે ને ત્રણેય વસ્તુને મિત્રો સરસ મજાનું ગરમ કરી નાખવાનું છે. અને જે માલની જે સાંભળી હોય ને તેને મિનિમમ આખા દિવસમાં એકાદ વખત તમારે એને મસાજ કરવાનું હોય છે, બરોબર? તો આને ત્રણેયને મિક્સિંગ કરીને ગરમ કરીને અને સમકદાર બનાવવા માટે તમે એને આખા દિવસમાં એકાદ વાર તમે એને મસાજ કરો તો તમારા પશુને મિત્રો જબરજસ્ત મિત્રો વિકાસ થાય, પ્લસ તાજગી વધે અને ચમક વધે અને જે તમારા પશુને મિત્રો જોરદાર એની કિંમત પણ આવશે. તો આ વસ્તુ તમે અવશ્ય કરજો તમારા તબેલાની અંદર ટ્રાય કરશો તો મિત્રો જોરદાર ફાયદો થશે અને સાથે મિત્રો તમને ફાયદો પણ મળ્યા કરશે. આવી નવી માહિતી પછી આપણે સુધી લાવતો રહીશ. તો મિત્રો ચેનલને જરૂર ને જરૂર મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વીડિયો માટે તમને આવી માહિતી આવતો રહેશે. તો બસ વિડીયોને છેક સુધી જોજો, સારો લાગે તો વિડીયોને શેર કરતા રહેજો અને આપણી ચેનલ તે મિત્રો સાથ અને સહકાર આપતા રહેજો. તો મળશું છે કે આપણે નવા વિડીયોની અંદર નવા સોશિયલ ઝુનિંગની સાથે મિત્રો મળીએ આપણે હવે નવા વીડિયો. તો બધાને જય જવાન, જય કિસાન. મળીએ આપણે હવે નવા વિડીયોમાં.